જય અંબે. આપ સૌ માઈ ભક્તોને સહર્ષ જણાવવાનું કે તારીખ બારથી લઈને અઢાર સુધી ભાદરવી પૂનમ જે મહાપર્વ ચાલી રહ્યું છે, ત્યાં દરેક ભાવિક ભક્તો પોતાની શ્રદ્ધાથી પગપાળા યાત્રા કરે છે. સમગ્ર ગુજરાતમાંથી અસંખ્ય ભાવિક ભક્તો પોતાની શક્તિ વડે, ભક્તિ વડે અને શ્રદ્ધા વડે ચાલતા ચાલતા પગપાળા માતાજીનું નામ લેતા લેતા અંબાજી ધામમાં પહોંચે છે. અને આ વર્ષે અમને પણ એવું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. હું એવી કામના કરું છું, હું એવી પ્રાર્થના કરું છું કે દરેક ભાવિક ભક્ત સ્વાસ્થ્યપૂર્ણ અને શાંતિપૂર્ણ અંબાજી પહોંચે અને દરેકની તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્થી હરે દેવી નારાયણી નમોસ્તુતે. સૌ ભાવિક ભક્તોને જય અંબે.